નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ટીમ વડોદરાના સૂચનથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા UNESCO માં ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે આજરોજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. ટીમ વડોદરાના સૂચનથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા UNESCO માં ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે આજરોજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા સંસ્કારી નગરીને UNESCO માં ક્રિએટિવ સિટીનો દરજ્જો આપવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક દિવસે હેરિટેજ વર્કશોપનું આયોજન કરાયું. આ વર્કશોપમાં વિવિધ ક્ષેત્રના બુદ્ધિજીવીઓ ઉપસ્થિત રહી પોતાના સૂચનો રજૂ કર્યા હતા અને નોંધનીય છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ ટ્રસ્ટ સાથે એમઓયુ કરવામાં આવ્યું છે. વડોદરા સિટીને ક્રિએટિવ દરજ્જો સિટીનો દરજ્જો અપાવવા માટે વડોદરા ટીમ દ્વારા આજથી 1.5થી 2 વર્ષ પહેલા શહેરીજનોના મંતવ્ય લઈને કોર્પોરેશનને સૂચન કરવામાં આવ્યું હતું. તેના ખર્ચ પેટે જેના ફળ સ્વરૂપ કોર્પોરેશન દ્વારા ક્રાંતિકારી અભિયાન શરૂ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં હેરિટેજ ટ્રસ્ટ દ્વારા 129 જેટલી હેરિટેજ બિલ્ડિંગોને યાદી તૈયાર કરવામાં આવી છે, ત્યારે હેરિટેજ ટ્રસ્ટ દ્વારા આ તમામ હેરિટેજ ઇમારતો માટે કામ કરશે. તદુપરાંત વડોદરાની ઓળખ સમાન ગરબા, ગણેશ ઉત્સવ, નરસિંહજીનો વરઘોડો જેવા ઉત્સવનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે સાથે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પણ શહેરના વિવિધ વિસ્તારે આવેલા પ્રવેશ દ્વાર ઉપર બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં એકમાત્ર અમદાવાદ સિટીને હેરિટેજનો દરજ્જો મળ્યો છે, ત્યારે બીજી બાજુ વડોદરા શહેરને ગુજરાતમાં પ્રથમ ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. આવનાર સમયમાં વડોદરા ક્રિએટિવિટીમાં ગુજરાત પ્રથમ સિટી બનશે અને દેશમાં સાતમું સિટી બનશે. આ પ્રસંગે વડોદરા શહેરના તમામ બુદ્ધિજીવીઓ પોતાનું સૂચન તબક્કાવાર સમય અનુસાર રજૂ કર્યું હતું, જેમાં જમ્મુ કાશ્મીર શ્રીનગરના પૂર્વ મેયર જુનૈદ અઝીમ મટ્ટુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ દ્વારા જણાવવામાં આવ્યું છે કે
વડોદરા શહેરમાં છેલ્લા 1.25 વર્ષથી ટીમ વડોદરાના પ્રયાસોથી અલગ અલગ પ્રકારના અલગ અલગ વિષયો પરના સિમ્પોઝિયમ થયા છે, કાર્યશાળાઓ થઈ હતી. એના જ પરિપાક રૂપે આજે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા હેરિટેજ ટ્રસ્ટની સાથે એમઓયુ કરીને વડોદરાને UNESCO માં ક્રિએટિવ હેરિટેજ સિટીનો દરજ્જો મળે તેના માટેનું એક ફાઇનલ ડિસ્કશન અને વર્કશોપની શરૂઆત થઈ છે. આ કાર્યક્રમમાં છેક શ્રીનગરથી પણ કે જેઓને હાલમાં જ ક્રિએટિવ હેરિટેજ સિટીનો UNESCO નો દરજ્જો મળ્યો છે તેના પૂર્વ મેયરશ્રી અને સાથે સાથે વડોદરાના કોર્પોરેશનના તમામ પદાધિકારીશ્રીઓ, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર અને સાથે સાથે તમામ નેતાઓ, તમામ ધારાસભ્યશ્રીઓ અને બધા જ લોકો અત્રે ઉપસ્થિત છે. કોર્પોરેશન દ્વારા આજે પ્રયાસ થઈ રહ્યો છે. મને લાગે છે કે આખા દેશમાં સૌપ્રથમ વખત આવો પ્રયાસ થઈ રહ્યો છે કે વડોદરાને સુંદર બનાવવા માટે અને સુંદર વડોદરાને વધારે સુંદર બનાવવા માટે થઈને તમામ સ્ટેક હોલ્ડર, તમામ ભાગીદારો સાથે જોડાયા છે. તેમાં મીડિયાથી લઈને નેતાઓ સુધી બધા જ લોકો જોડાયા છે. આ પ્રયાસને હું ખૂબ આવકારું છું.
વડોદરા કોર્પોરેશન અને હેરિટેજ ટ્રસ્ટના સહકારથી વડોદરા શહેર યુનેસ્કો ક્રિએટિવ સિટી નેટવર્કમાં ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇન માટે એપ્લાય કરવા જઈ રહ્યું છે. હેરિટેજ ટ્રસ્ટની એક્સપર્ટાઇઝ છે, ચાંપાનેરને હેરિટેજનો દરજ્જો અપાયેલો છે. એમના અનુભવ અને માર્ગદર્શનનો લાભ લઈ અને કોર્પોરેશન આવનારા સમયમાં ડિઝાઇનિંગ ક્ષેત્રે ખાસ કરીને અર્બન પ્લાનિંગ, સ્પેસનો proper utilization, interior designing, landscaping, અલગ અલગ ડિઝાઇનિંગ ઇન્ડસ્ટ્રી, પછી ઇન્ટિરિયર ડિઝાઇનિંગ હોય કે ઓર્નામેન્ટલ ડિઝાઇનિંગ હોય કે ટેક્સટાઇલ ડિઝાઇનિંગ હોય, ફેસ્ટિવલની ડિઝાઇનિંગ હોય, આ તમામ ડિઝાઇનિંગ ક્ષેત્રમાં વડોદરા શહેર આગળ વધે એ દિશામાં આવનારા સમયમાં પ્રયત્નો કરવામાં આવશે. ભગીરથ કાર્ય છે. આવનારા 3-4 વર્ષ સુધી ધીમે ધીમે તમામ નાગરિકો, તમામ એનજીઓ, પ્રબુદ્ધ નાગરિકો, મીડિયા અને તમામ શ્રેષ્ઠીઓના સાથ સહકારથી વડોદરા શહેર એક ક્રિએટિવ સિટી બને એ દિશામાં કોર્પોરેશન પ્રયત્ન કરવામાં.
देखिए, <clears throat> Vadodara municipal corporation ने यहाँ पे दावत दी है। हेरिटेज फाउंडेशन के साथ एक यहाँ पे कॉन्फ्रेंस हुई है। वडोदरा कोशिश कर रही है कि यूनेस्को क्रिएटिव सिटी नेटवर्क में इंक्लूड हो। श्रीनगर सिटी 2019 में यूनेस्को क्रिएटिव सिटी नेटवर्क में हमने अप्लाई किया और हमने कम्पीट किया और फोक आर्ट्स एंड क्राफ्ट्स की कैटेगरी में Srinagar city UNESCO creative city network में इंक्लूड की गई। यूनेस्को क्रिएटिव सिटी नेटवर्क एक बहुत ही प्रेस्टिजियस फोरम है। बड़ौदा डिज़ाइन कैटेगरी में उस यूनेस्को क्रिएटिव सिटी में अप्लाई करने जा रहा है, कम्पीट करने जा रहा है और उनकी भी कोशिश है और हमारी भी ये मदद रहेगी कि बड़ौदा क्वालिफाई करे, यूनेस्को क्रिएटिव सिटी बने डिज़ाइन में। उसके जो सेलिएंट फीचर्स हैं, जो फ़ायदे हैं, वो बहुत हैं, अनगिनत हैं। हमने श्रीनगर में देखा है कि यूनेस्को क्रिएटिव सिटी नेटवर्क में इंक्लूजन के बाद हमारे हैंडीक्राफ्ट्स और हैंडलूम्स में इंक्रीज़ हुआ है, हमारे टूरिज़्म नंबर्स बहुत बड़े हैं और जो बाकी क्रिएटिव सिटीज़ हैं पूरी दुनिया में, उनके साथ अगर हम तालमेल रखें, नेटवर्क करें, उनकी एक्सपीरियंसेस से हम सीखें और वो हमारी एक्सपीरियंसेस को अपनाएं, ये बहुत ही ज़रूरी है आज के डे और एज में। और वडोदरा की जो एक यूनिक हेरिटेज है, वो डिज़ाइन हेरिटेज हो, आर्किटेक्चरल हेरिटेज हो, कल्चरल हेरिटेज हो, गरबा हो या यहाँ का एजुकेशनल हेरिटेज जो हो, वो एक बहुत ही यूनिक पर्सपेक्टिव देता है, एक बहुत ही यूनिक कैंडिडेट बनाता है सिटी ऑफ वडोदरा को यूनेस्को क्रिएटिव सिटीज़ में इंक्लूड होने के लिए। तो मेरी पर्सनल कोशिश भी ये रहेगी कि हम अपनी एक्सपीरियंसेस शेयर करें और ये कोशिश रहे कि वडोदरा UNESCO creative city network में इंक्लूड हो। देखिए, श्रीनगर की तरह बनना ज़रूरी नहीं है। श्रीनगर यूनिक है, बड़ौदा यूनिक है। जो चीज़ें बड़ौदा में है वो श्रीनगर में नहीं है, जो वहाँ है वो यहाँ नहीं है। लेकिन हमने इस प्रोसेस से ये सीखा है कि जो हमारी धरोहर है, जो हेरिटेज है, उसको एक्सेसिबल बनाना बहुत ज़रूरी है। जैसे कि यहाँ पे अभी बात हुई कि जो पैलेसेस हैं उनको एक्सेसिबल बनाना ज़रूरी है। तो रोम में एक कॉन्फ्रेंस में एक बात हुई कि स्मार्ट हेरिटेज का कॉन्सेप्ट होता है, कॉन्सेप्ट ऑफ स्मार्ट सिटी और कॉन्सेप्ट ऑफ हेरिटेज को कैसे मिलाएं, उसको स्मार्ट हेरिटेज एक टर्म दी गई। तो मतलब मुझे नहीं लगता है कि बड़ौदा जैसा कोई शहर पूरे मुल्क में है, इतनी हेरिटेज, इतनी आर्किटेक्चरल रिचनेस कहीं पे है। और मुझे पूरा यकीन है कि अगर ये application process seriously follow up किया जाए, सब स्टेक होल्डर्स, खासकर एग्जीक्यूटिव, पॉलिटिकल लीडरशिप, सिटी के स्टेक होल्डर्स अगर मिलके इसका एक प्रयत्न करें तो यूनेस्को क्रिएटिव सिटी अगली बड़ौदा ज़रूर बन सकती है। बिल्कुल होता है। हमारा तो जो कैटेगरी है यूनेस्को क्रिएटिव सिटीज़ की, वो फोक आर्ट्स एंड क्राफ्ट्स में है, तो उसमें हैंडलूम्स और हैंडीक्राफ्ट्स आता है। जो बाकी फोक आर्ट्स एंड क्राफ्ट्स में all over the world cities हैं, उनके साथ एक्सचेंज प्रोग्राम्स होते हैं, नॉलेज शेयरिंग होती है और उससे इंडस्ट्री, कॉटेज इंडस्ट्री में भी बूस्ट मिलता है, एक इकोनॉमिक इम्पेटस भी मिलता है। और बड़ौदा अगर इंशाल्लाह एक क्रिएटिव सिटी नेटवर्क में इंक्लूड होता है तो यहाँ भी आप एक इंडस्ट्री, कॉटेज इंडस्ट्री रिवाइवल भी देखेंगे, टूरिज्म इंक्रीज भी देखेंगे और सिटी की प्रोफाइल एक ग्लोबल प्रोफाइल ज़रूर बनेगी।